ઓ કાળુ બા, સદગામ ઉપડ્યા તમે?
હા, બજાર જતો હતો.
બજાર જો એમ ને? ચમ બજાર જો?
હા, તુવેર લેવા જતો હતો.
તુવેર લેવા જો એમ ને?
હોવે.
તુવેર વાપી એમ ને?
તુવેર આપી કોને?
એવું એમ.
તમને હબુ?
ના ના, માર નહીં આબુ હો. ચમ કે અમને મારે કઈ મોલમાં સારું થયું નહીં એટલે પૈસા નહીં મારી પાસે.
ચમ ફૂટું? એવું હોય. પૈસા તો ફૂટું મારી પાસે નતા, હું મોતીભાઈ લગતી લઈ આવ્યો હતો પણ.
હવે ના. ઓહો, મોતીભાઈ ગયા હતા?
હોવે.
તો તમે સારું કહેવાય, કેમ કે મોતીભાઈ હારા મારા માના હે.
હારા મારા હો.
અહીંયા તમે પૈસા ના હોય ગમે હોય ને તો મોતીભાઈ થોડામાં થોડું હાલે ખરી તમને.
હાલી દે હાલી.
હા, એ પૈસા હાલે વગર ના રે.
તો હેડો ને ફૂટું, તમે લઈ આવજો ને પાછા આવજો, હેડો ને.
ના ના, એ તો મારે જરૂર છે તાર હું લઈ.
તો હેડો, હું જાઉં.
ઓહો, બે જણા હું મેની વાજુ નું કહો મેની.
મેની નહીં,
ના ના,
તો
વરસાદની વાત જોઈને ઉભા અમે.
ઓ હલાયું થી.
વાહ રહ્યો થઈ.
એવું એમ?
ઓવે.
ના ના, હાલો, પેલા વરસાદ પર વડાયું.
એટલે અમાર નરો એવી થઈ ને ત્યાં વરસાદે નહીં મટે.
એ તો તમે ઠેઠ થઈને ગરમ મોણા રહ્યા ને એટલે.
હવે અમે ગરમીમાં કોમ કર, ગરમીમાં રહેલા હે ને એટલે.
હારો હાલો, તો હું ઘરે જાઉં, બરોબર?
હા.
એ કોમ તો નહીં મારે.
ના ના.
ના ના, તમે જો, એ તો હું
કોમ હોય તો કાળું ભાઈ કહેજો મને.
હા,
કહીશ તમે.
હારું હાલો ના.
એક વાત તો કરું બા.
હા, કહો ભાઈ.
એ જગા પાયા કરી પૈસા ના લેવા.
તમે તો ઘરે કહી દો છો.
ના ના, કર કઈ તો કઈ નહીં.
તો વ્યાજ હતું?
વ્યાજે વધુ ના લે.
તો પૈસા જ નહીં હાલતા હોય.
એ પૈસા હાલે.
એવું એમ ને.
હોય.
તો હવે હે ને ગફુરભાઈ, હેડો હું જાઉં હવે બિયારણ લેવા.
હા, બિયાર લેવા જાવ એમ ને?
હોવે.
તો હા, એટલે હું મારે રસ્તા હું આબુ.
હા તો હેડો.
હા હા, માર કાકો મને કેતા કે હેને કોઈની અદેખાઈ ના કરવી, પણ આઈ બે જણા ઉભા ઉભા વાતો કરે, ગગા ભાઈ પાસે પૈસા નહીં લેવાના. એક તો બચારા વ્યાજ વધારે નહીં લેતા, કડક ઉઘરાણી નહીં કરતા, કે હેને બધું કઈ કરતા નહીં, તો યાર કે એમની પાસે પૈસા ના લેવાય. એટલે મારે એમની પાસે જાવ તો જો પૈસા લઈ કાંક કરવું છે. ગગા ભાઈ, એ ગગા ભાઈ,
ઓહો ભૂરા ભાઈ, આવરા આવરા.
ઓય ઓય, થોડોક કામથી આવ્યો હતો.
ઓહો, શું કોમ પડ્યું?
આ કામ હતું, પૈસા જોતા હતા.
પૈસા નતું ના?
ઓય, હા, 1000 રૂપિયા જોતો હતો.
કેટલા? લ્યો, 1000 રૂપિયા માટે ભોંડું તમારું અહીં ક્યાં આવવાની જરૂર હતી? મન ખાલી ફોન ના કરાય, હમે પગે હું તમારા ઘરે આવો.
ના ના, પણ જરૂર મારી હતી એટલે મારે આવવું પડે પૈસા લેવા.
શું ભોંડું, 5000 10,000 છે, બોલો કેટલા?
1000 રૂપિયા જ જોતો હોય.
1000 જ રૂપિયા જોતો ખાલી?
ઓય ઓય,
એટલે આ ભોંડું 1000 રૂપિયા માટે તમે એના કરતા મને ફોન કરી દેવાનો હતો તમારે.
ના ના, પણ જરૂર મારી રહી એટલે આવવું જ પડે મારે.
લ્યો, 1000 રૂપિયા તો ખીજામાં પડ્યા.
હા, આનું વ્યાજ કેટલું હાલવાનું?
વ્યાજ? એટલે ભોંડું 1000 રૂપિયા છે વ્યાજ હોય? લો તાણે તમે મન પડે તાણે વ્યાજ હુએ, તમે મન પડે તાણે હાલવાના, આ ના હાલવાના તો કશું વાંધો નહીં, વ્યાજ વ્યાજ કશું જ નહીં.
એવું તો પાછા ક્યારે હાલવાના? એવું? ના ના, હાલો હું હાલી જઈશ.
રે જો તમે એવી પરિસ્થિતિ આવી ગઈ.
એ ભૂરા ભા, ઓલું મકાન તમારે રાખવાનું કે નહીં રાખવાનું?
હા બોલ. ઓવે રાખવાનું હોય તો રાખવાનું હે.
હા તો રાખવાનું હોય ને તો હા થોડુંક બાણું તમે આપી દેજો.
હા એવું પણ
આવો એને કઈ કયા તો ઘણાય ઓલો જોવે તમારે.
એવું એમ? હારું હારું, એ તો હું હાજુ સુધી મેડને પાક કરું હું.
ઓવે હા તો કરજો ને, ઘરની આ તમારા ભાગમાં.
ના ના, એ ઘર આપડા મારા હાથમાંથી જવું ના પડે. શું કીધું?
હાથી નહીં જાય પણ બાણું આપી દેજો.
હોય તો હેડને હાજ સુધી હું કાંક કરું પૈસાનું તો.
હા તો ઉતાવળ રાખજો.
હા હા, અને હેડ હું કહું, મારા ઘરે તો જાતો જા ને સાપોણી કરતો જા.
ના ના મારે જાવ આગળ.
એવું હે?
હોવે હા તો તમે ભૂલતા નહીં હો.
હા હેડ તો જા. હા તો તમ તાર હાજ સુધી કરું.
હા.
જગાભાઈ, એ જગાભાઈ,
હા. હું અલ્યા તમે તો બુડું બહાર ભાજી નાખો એમ કરો હો.
બારે આવજો, બારે આવજો. એટલે આજ કોમ જેવું છે,
સમ કોમ શું હે?
મારે હારીએ જવાનું.
હા, હરિયે જવાનું હે?
હું
પણ તમે જાતા હો ને મારે નહીં મેળે આવે.
એટલે ભૂંડું રાવણું હે ને, તમારે તો ખાસ આવવાનું માર હંગાત.
એવું હે એમ?
હું હવે તમારે ત્યાં કોમ હોય બરોબર હારિયામાં તો હું નહીં આવતો, એટલે હવે મારે કોમ પડ્યું એટલે તમે નહીં આવવાનું એમ
વાત સાચી, તમે આવો. એટલે ભૂડું એવું નહીં, હમણે ને હમણે હું 10,000 રૂપિયા બેંકમાં ઉપર લાયો.
તો એમ
હોવે, તે 10,000 રૂપિયા વપરાઈ ગયા.
લ્યો તો પછી અમારે નહીં વપરાતા હોય.
એટલે વાત સાચી, પણ હવે ભૂડું પૈસા નહીં કરવું શું મારે?
પૈસા જોતા તમારે?
ના ના, પૈસા તો નહીં જોતા.
ના જોતા હોય તો કહો. ના કેમ તમને ખબર હે? હારા હું અમને હે ને અમને જ ભૂરાભાઈ 1000 રૂપિયા આલી ના ખબર.
શું વાત કરો તમે?
હું એ ભૂરાભાઈ હું
પૂરા ભાઈ તમે 1000 રૂપિયા આલ્યા?
1000 રૂપિયા આલો એ જાતા કર્યા તાણે મુકો હાલો હોય તો હાલજો, ના હાલો તો હું કશું વાંધો નહીં, વ્યાજ બ્યાજ કશું જ નહીં.
ના હોય,
હા હાથ પગ ઉપર આવી ગયું.
ના હોય, ના હોય. એટલે એવી પરિસ્થિતિ તો અહીંયાની હતી જ નહીં.
પરિસ્થિતિ બદલતા વાર ના લાગે.
એવું
હું એની પરિસ્થિતિ હાવ ખરાબ થઈ ગઈ છે.
ના હોય બુડું.
મારી પાસે કગરતો તો શું ભૂંડું 1000 રૂપિયા માટે મેં આ લીધા.
એવું હા, ખબર કહેવાય તો.
મુકો રા મુકો જોતા નહીં તા ભાઈ તારે હા મુકો હાલતો નહીં. એટલે આ તમારે પૈસા જોતા હે
ના, માર પૈસા નહીં જોતા હો.
તો તૈયાર થઈ ગયો હેડો તાન તમે
એટલે આ બુડો તમે જાતા હો ને.
હેડો ને ભૂંડું. તમે શું કરો, આપણે રાવણામાં જ જાવ ને ખાલી.
એટલે આ વાત સાચી તમારી, પણ મારે થોડુંક કોમ છે.
હેડો કોમ કોમ કશું નહીં, હેડો તમે તારે.
ના ના, તમે જાતા હો સારું રે એમ.
તમે તૈયાર થઈ જતા હું ને મોતી ભાઈ
મોતીભાઈ કઈ આબુ એમ આબુ જ પડશે,
હું એ તમારું ખાસ કોમ
નહીં ચાલે મારા વગર.
નહીં નહીં લગી રે નહીં, તમારે આવવું પડશે એટલે આવવું જ પડે. તમારે પૈસાની જરૂર હોય તો મને કહો.
ના, પૈસાની જરૂર તો નહીં, પડ્યા છે મારી પાસે પૈસા તો એવા.
હાર હાર હેડો તમે તૈયાર થઈ જાઓ, હું મોતીભાઈ કહેતો આવું.
સારું તે હેડો તે.
હે
અલ્યા, દીપાનો ફોન આવ્યો. હા દીપા, ના ના મકાન રાખવાનું જ છે. અરે બોનો, ના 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 એ રાખવાનું જ છે. તું ઈ ઘર ધણીને હોજ ઊંધીનો વાયદો કર, હું હોજ ઊંધી ગમે એ મેળ કરીને લાવું હું. હોવે અલ્યા ના ના હોજ ઊંધીનો તું વાયદો કર ખાલી, હાજે ગમે એમ કરીને હું પૈસા આલીશ. સારું સારું હેડ. શું કરવું હવે મારે, શું કરવું? પૈસાનો તો મેળ ખાતો નથી ને આજને આજ પૈસા ભરવા જો હે. હા, એક જ માણસ હા મારી મદદ કરી છે, એની પાસે જવા દો મને. જગાભાઈ, એ જગાભાઈ બહાર આવજો.
અલ્યા બોલો બોલો ભૂરા ભાઈ, શું કામ હે?
થોડું કામથી જ આવ્યો તો.
શું કામ થી ના આવ્યા હતા બોલો ને.
પૈસા જોતા હતા.
ઓ તારી, પૈસા લેવા આયા એમ ને?
ઓએ 50,000 જેવો હાલો.
ચમ તમારે 50,000 ની એટલી બધી જરૂર પડી વરી?
જરૂર હે, થોડીક જરૂર હે એટલે.
પણ એવું બધું તમારે શું બન્યું હતું તમારે 50,000 ની જરૂર પડી?
અલ્યા ઓલા દીપાન બાજુ મકાન નહીં, એ મારે રાખવું એટલે આજને આજ 50,000 ભરવા પડે એમ એટલે.
હોવે હોવે, એવું એમ ને?
હોવે.
તમને 50,000 તો નહીં, હું લાખ રૂપિયા આલું.
એવું?
હોવે, પણ તમે ગુડુ જેના હોય ના ઘરે 1000 રૂપિયા હાતુરથી દોડતા હોય એને મારે પણ લાખ રૂપિયા ચમ હાલવા?
1000 રૂપિયા? 1000 રૂપિયા વચ્ચે ક્યાંથી આયા?
તારે તમે ઓલા ગગા ભાઈ પાસે ઘરે જઈને 1000 રૂપિયા નહીં માગ્યા?
પછી એ તો મારે થોડાક જરૂર હતી એટલે ઉસીતા માંગ્યા હતા 1000 રૂપિયા. તમતા તમને એવું લાગે ને તો 50,000 નું હે ને તમે વ્યાજે લઈ લેજો.
ના ભાઈ ના, મારે વ્યાજ બ્યાજ નહીં કોઈ લેવું, પણ તમે જો અહીંયા 1000 રૂપિયા હાતુરથી દોડતા ફરતા હોય તો તમે મને 50,000 ચેદી આલો.
અરે હાલી દઈશ, મારા પૈસા પેટીમાં હે ને પડ્યા હે ને, અત્યારે મારે 50,000 ભરવાના હે એટલે.
ના ભાઈ ના, 50,000 નું સેટિંગ ના થાય મારી પાસે હો.
અલ્યા હાલ કે હાલ, મારે જરૂર છે અત્યારે.
ઓ તારી, હવે તું તારી ઉપર આવી ગયો એમ ને?
પછી તારે કોકની જરૂર હશે ને તો હું નહીં હાલું.
ઓ તારી, હવે તે તારો રંગ તો પગલા દેખાડી જ દીધો એમ ને?
અલ્યા પણ કોઈ દે જો તું મારી પાસે પૈસા મોકવાલ, હું તને નહીં હાલું, તાર ધ્યાન રાખજે તું તાર.
હા, મો આટલું જો આ ઘડીક આટલું કીધું તોય મોન વગર બોલાપા માંડ્યો હે, તો તને 50,000 આલું તું ના હાલે એની ગેરંટી શું?
જા જા, હવે તું મારી પાસે મોકવાઈ જો, હું તને નહીં હાલું.
જા જા, મારે નહીં જોતા તારા પૈસા.
આ મોતીભાઈ, એ મોતીભાઈ,
ભાઈ શું છે કો?
ઓહ તમારી, તમે તૈયાર મૈયાર થઈને બેઠા હો.
હા, ચમ આયા તા તમે અત્યારે?
મારે હારીએ નહીં જવાનું હે.
ચમ કનો બફોરો છે વળી?
તમને તો ભૂંડું બોલતા જ ના આવડ્યું, એમ બોલાતું હશે?
ચમ હવે જયારે બફોરો હોય ત્યારે તમે આવો છો મારા ઘરે, એટલે અમને તો એમ જોઈને.
હા, બપોરો ને હા હા સારું કામ.
વળી ચમ કોઈનો પગ ભાગ્યો છે?
ના ના, હે અહીંયા રાવણું રાખ્યું એટલે હું તમને બોલાવવા આવ્યો.
ઓહો, રાવણું રાશિ એમ ભલા માણસ મને શું તમે બોલાવા આયા જઈ આવું તું ને.
તમને બહુ ખાસ કેવડાવ્યું એટલે.
હવે એ તો ચાલો, તમે જયા હોય તો એ તો હું માની લો કે મેં જ રાવણ મી આવ્યો તો એમ.
ના ના, તમારો ખાસ આવવું જ પડશે.
એવું ના આવું તો નહીં ચાલે?
ના, ચાલશે જ નહીં લગી રે. તમે પૈસાની જરૂર હોય તો મન કહો.
ના ના, સાંભળો મારી વાત કે પૈસાની મારે તો કઈ જરૂર નથી, પણ તમારે જરૂર હોય ને તો કેજો, હું આલીશ.
હા હા, હવે મારી શું વાત કરું, હું હવારમાં હોય ને હવારમાં જ ભૂરા ભાઈ 1000 રૂપિયા હાલીને આવ્યો.
હા. ઓહો, ભૂરાભાઈ 1000 રૂપિયા તમે આલ્યા,
તાણે તાણે હાથ વગો થઈ ગયો, હાથ પગ વગો.
પણ એને શું થયું વળી તમારી પાસે 1000 રૂપિયા લેવા આવ્યો તો?
મોતીભાઈ લગી રે પરિસ્થિતિ સારી નહીં, બોલો.
ઓહો,
તાણે 1000 રૂપિયા મારી પાસે લેવા આવ્યો, મેં આ લીધા.
એવું?
તાણે વ્યાજ એક ટકો લીધો નહીં, બોલો.
ઓહો, તો સારું કેવાય, તમે તો આ પુણ્યનું કામ કર્યું.
તાણે મૂકો તમારે પૈસા હાલો હોય તો હાલજો, નકર ના હાલતા.
પણ એને શું આવી તકલીફ આવી હતી વળી તમારી પાસે 1000 રૂપિયા લેવા પડ્યા?
અરે મોતીભાઈ કહું તો હું એની પરિસ્થિતિ હાવ બગડી ગઈ છે.
ઓહો, તાર અમને તો આવું કઈ સમાચાર સાંભળે જ નહીં, આ તો તમારી પાસે જ સાંભળો.
અરે રે, તમે એમની છે ને થોડીક મદદ કરો, સેવા કરો.
ના ના, એ તો કરશું, પણ એને આવું બધું થઈ ગયું ખબર નથી મને, બરાબર?
એવો મોણા હિયાટી જાય ને એટલે કોઈ ના.
ના ના, વાત સાચી હતી. એ તો ચમ કે સમયને ફરતા વાર લાગતો નથી, સમય સમયની વેળા છે ભાઈ.
હોવે હોવે, હા,
કાલ હારા દી હોય તો દુઃખ ના દી હોય, એવું થયું એમ ને.
એમને એવું જ થઈને પડ્યું. તમે તૈયાર થઈ જાય ને તો હેડો.
ના, હવે તમે એક કામ કરો, અને તમે આ ઓલા કાળુ ભાઈ એમને ઓલા છે નામ નામ નહીં આવડે, આ ગફુર ભાઈ એમને બધાને કીધું તમે કાળુ ભાઈને?
હા, ના એ બધા બાકી હજુ.
સારું, તો તમે એમને કહેતા હો સામું તૈયાર થવું.
હા,
અને ભૂરા ભાઈને કીધું તું?
ના ભૂરા ભાઈને કઈ કીધું નહીં.
નહીં કીધું?
ના,
કશું વાંધો નહીં, હાલો એમ.
હાલો હું જેમને બાકી બધાને કહેતા તમે તૈયાર થઈ ગયો.
હા હા, કહી આવો તમે, હું હમણાં તૈયાર થઈને આવો.
પૈસાની જરૂર પડે તો મને કીધું.
ના ના, મારે જરૂર નહીં તમે તાર, પણ તમારે જરૂર હોય ને તો કહેજો.
હારું હારું.
સારું જો.
હા બટી ચીમાં કાંથી ને આયા તમે?
અરે હું જોતો ઓલા કાળુ ભાઈને લોન લેવી હતી ને રિક્ષાની, એટલે એમને લોન આલો છે તો.
બાજુ વાળા ગોમને લોન આલો એમ ને તાર તમે.
હોય એ તો મને ખબર હે કે બાજુ વાળા હે, પણ રે તો આપણા ગામમાં હે ને.
હવે આપણા ગોમ વાળા લોન આલો, આપણા ગોમ વાળા લોન આલો. હવે આપણા ભૂરા ભાઈ નહીં, એમની હાવ પરિસ્થિતિ ખરાબ હે.
હો.
લો હવારમાં હું 1000 રૂપિયા આલીને આવ્યો, તાણે હાવ નવરા થઈ ગયા હે.
હા, ના હોય.
અરે કેવી ખરાબ પરિસ્થિતિ આવી ગઈ હે કે મેં એને 1 રૂપિયા હે ને વ્યાજ લીધો નહીં, બોલો. અને હું કહું આલુ હોય તો આલુ, નકર હું કહું રાખજો 1000 રૂપિયા.
હા,
એવી પરિસ્થિતિ આવી ગઈ, બોલો.
એ વાત તમારી સાચી ગગા ભાઈ, પણ હું હે ને આપણા ગામવાળાને છે ને તમ લોન નહીં હાલ, તમને ખબર હે?
હા, ચમ નહીં હાલતું?
કેમ કે જાણે હું લોન આલું ને કોઈ માણસને, એટલે જાણે હપ્તા લેવા જાઉં ને, એટલે મહિનો પૂરો થાય એટલે હપ્તા લેવા જાઉં ને, એટલે મને શું કે ખબર હે?
હા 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 હા
એ કે કાલ આવજો, એ કે પરમ દી આવજો, એ કે એમ કરે કર કરે. અને જાણે કે હું જાણે પૈસા લેવા જાઉં ને એટલે મને ધમકી આલે, એ કે હું કે ટોપો ખાઈને મરી જાઉં કે.
હા હા હા.
તો આ ભૂરાભાઈની પરિસ્થિતિ હાવ ખરાબ એટલે તારે એને લોન આલવી પડે.
એટલે મને હે ને આપણા ગામવાળા ઉપર ભરોસો નથી એટલે.
ભરોસો શોખ ના આવ્યો તો આ મોણાને તું હે ને લોન આલજે.
હવે એ વાત જવા દો, તમારે લોન જોતી તમને હાલું.
હા, ના ના, મારે લોનની જરૂર નહીં. એમ તો મારી હે ને એટલે મારા પાસે ઘણો પૈસો એમ તો મારે હે ને ખૂટે એમ પૈસો નહીં.
હા હા, તો આમ ચમ ગયા હતા તમે? ચા બાજ ગયા હતા?
હું હે ને આ મોતીભાઈને કહેવાનું હતું, અમારે હે ને મારે હારે જવું હોય ને એટલે.
કેમ? હા હા, ચમ કોણ કોઈ મરી ગયું હે?
જા અમે બોલ ને, અમે બોલ ને કે અમને એક થાપ ભેગો તારે હમણાં દોધ પડી ગયેલા હશે. તાણે એવું છે બોલાતું હશે. હવે અમારે મારે હારે રાખવાનું છે રામનું, તો હું અમને બોલાવાઈ ગયો હતો એટલે.
હા, એ હવે બરોબર. હવે કાકા ભાઈ એક વાત કહું, હવે હે ને બહુ હારિયમ ના જવાય.
હા ચમ?
હવે આપણે બહુ હારિયમ જઈએ ને એટલે જો મને પેલા પેલા આપણે જઈએ ને તો આપણને એમ કે જમાઈ આયા જમાઈ આયા, અને પછી બહુ જાજા કરીએ ને એટલે આપણને એમ કે જમાય.
હા હા, અલે આ તું જાન જાન ને કે અમને મારીશ હું અમને કોઈનો એક તો કહી ને તો ખોટું ખોટું બોલે છે, ખોટું બોલે.
મોતીભાઈ, મોતીભાઈ બહાર આવજો.
હા હા હા, આયા. હા, બે હો ને, ચા પાણી બનાવ અહીંયા.
ના ના, ચા પાણી ને પીવાનો અત્યારે મારી પાસે ટાઈમ નથી.
જમ વળી એવું બધું શું તમારે કામ આવી ગયું હતી? ટાઈમ ચા પાણી કરવાનો નહીં હે?
હું તમારી પાસે કામથી આવ્યો હતો.
કામથી આયા છે?
ઓએ, પૈસા જોતા જ મારે 50,000.
ઓહો, પૈસા જોતા છે એટલે 50,000?
ઓવે ઓવે,
50 નહીં, તમને 1 લાખ રૂપિયા આલું, પણ હાલ નહીં, 2 દાડા પછી.
હા, બે દાડા પછી નહીં, મારે આજે જ જોતા હે.
હવે સાંભળો મારી વાત કે મારે 2 લાખ રૂપિયા જેવી રકમ પડી હતી, એટલે હું હે ને બેંકમાં જઈને મેલી શું કે મારે બહુ જરૂર નથી, એટલે તમે એક કામ કરો, 2 દાડા ખમો, હું તમને લઈ આવી દઉં.
અરે બે દાડા પછી તો મારી પાસે પૈસા હશે, મારા પેઢીમાં પૈસા પડ્યા હે.
એવું એમ?
ઓવે,
હવે હાલ તો થાય એમની, ખોટું શું તમને કહું.
મારે આજને આજ જોતા હતા એ 50,000 રૂપિયા.
હવે એક કામ કરું, મારી પાસે કઈ થાય એમ નહીં, એટલે ખોટું ના લગાડતા, તમે ચોક બીજે મેળે કરી લ્યો. અને હું તમને શું કહું, આ ઓલો મકાન રાખવાનું તું રાખ્યું કે નહીં?
હા, અરે એના માટે જ પૈસા લેવા ગોતું હું 50,000 રૂપિયા આજ ને આજ હાલવાના હે અહીંયા.
જબર કરી છે. તો હવે આજ હે ને ભૂરાભાઈ, મારી પાસે થાય એમ નહીં હો. 2 દાડા પછી તમને લાખ રૂપિયા જોતા હોય તો લઈ જાય તમે. તો
બે દાડા પછી તો નહીં જોતા, મારે આજે જ જોતા હે.
નથી અને આવો ચા પાણી બનાવના હોય તો સારું લ્યો તારે, આવજો.
મારે નહીં પીવો ચા. પણ હું શું કઉ છું, મેળ થાય એમ નહીં તમારી પાસે?
હવે એક કામ કરો ને, તમે હવે ભેગા ભાઈ પાસેથી 1000 રૂપિયા લીધા હે તો ભેગા ભેગું વધારે લઈ લે ને 50,000.
કયો?
1000 રૂપિયા શું મોટું બગાડ્યું તમે હે?
હા, 1000 રૂપિયા?
હા, હવે ઓહો, જેમ તમને આ ઓલા ગગાભાઈ મને કહેતા હતા.
તમને કોને કીધું આ 1000 રૂપિયા? ઓ તારે ના ચોફેરું ફરે હેરું, ચોફેરું વાયરાની ગોર બધે ફરે હે. હવે કોક કરવું જોઈએ મારે.
અને હા શું જો એક વાત તો તમને ભૂલી ગયો, એ તો 1000 રૂપિયા નહીં, એ તો ઘણું બધું કહેતા હતા કે એમને તો હાથા પગ ઉપર આવી ગયા ને હાવ ઢેસણી આવી ગયા.
શું કહેતા હતા?
ના મેં તો ના પાડી હતી કે એને પરિસ્થિતિ તો સારી છે, એમને શું વાંધો છે? તો આ ચારે આવું બધું થઈ ગયું હે.
અરે મારે ભાઈ કઈ એવું થયું નહીં, મારે ખાલી હવારમાં 1000 રૂપિયાની જરૂર હતી એટલે 1000 રૂપિયા જ લેવા ગયો હતો.
એવું છે એમ?
હોય, બાકી તો પૈસા તો મારી પાસે પડ્યા હે.
પણ એ માણસ તો તમારા વિશે તો ઘણું બધું કહી ગયો હે.
ના હોય.
ના કહેવાનું કહી ગયો હે. હાવ.
સારું હેડો તાર, તમારી પાસે પૈસા નહીં ને?
ના નહીં મારા પાસે હો.
કઈ વાંધો નહીં, હેડો.
એ હા.
આધાર કાર્ડ હે, પાન કાર્ડ હે, પણ આવકનો દાખલો નહીં. હા હા, બધું જોયું પણ તોય હે નહીં. હા, આવો ભૂરાભાઈ.
હોય.
અરે હારું. હા,
હવે હું તારી પાસે કામથી આવ્યો હું.
કેમ, મારે શું કામ પડ્યું?
તારે મને અત્યારે ને અત્યારે 50,000 રૂપિયા આલવા જો હે અને 15 દી પછી એને 5 લાખની લોન કરી આલવી જો હે.
હવે ભૂરાભાઈ એક વાત કહું, હવે મને હે ને આપણે ગોમવાળા ઉપર ભરોસો જ નહીં.
હા. ચમ?
કેમ કે હવે તમને એક વાત કહું, હવે તમે ઈ કે બીજા પાસેથી ઈ કે 1000 રૂપિયા તમે માગો હો અને હવે તમે હપ્તા ભરી કરશો કે મહિને 9,000 નો હપ્તો પડે,
હા. એટલે એ બધા હું ભરી દઈશ હપ્તા તો.
પણ તમે બીજા પાસેથી 1000 રૂપિયા લો હો અને હવે તમે હપ્તા ભરી કરશો?
1000 રૂપિયા નડ્યો નડ્યો, અરે વાંકણે નડ્યો, શું કરવું હવે? 1000 રૂપિયા તને વાત કોને કીધી 1000 રૂપિયાની?
એ મને વાત છે ને જડી છે ગામમાં.
પણ વાત કીધી કોને એ કેમ તું?
હવે તમે સમજી જાઓ ને, તમને પૈસા આલે એમ ને 1000 રૂપિયો.
પણ નામ લે તો મને ખબર પડે કોને કીધું તને.
નોમ ને નોમ હે ગગોભાઈ.
એટલે તાર લોન આલવી જ નહીં આલવી.
હવે તમને એક વાત કહું, મને છે ને ગામવાળા ઉપર ભરોસો નહીં.
હા. ચમ નથી પણ શું વાંધો છે?
હવે એમાં જો ખબર હે, હું જાણે હે ને લોન આલું ને અને હપ્તો લેવા જઉં ને એટલે ઈ મને ધમકી આલે, એ કે હું ટોપો ખાઈને મરી જઉં ને એમ કે ચિઠ્ઠીમાં તારું નામ લખી નાખ્યું.
હા. એટલે હવે તમે ચાર ચોપડી ભણેલા થઈ ગયા એટલે છૂટી પડવાનું એમ ને આવી રીતના બધું.
હવે તમે હે ને બીજાની હે ને મારી ઉપર ના કાઢશો, બીજે હે ને આખા ગામમાં બીજી બેંકોએ જઈ અને લોન કરી લઈ આવજો. હું
આ તો તું ભણેલો ગણેલો હતો ને ગામનો હતો એટલે તારી પાસે આવ્યો હતો, બાકી તો અમે બીજેથી નહીં લેતા આવડે છે.
હા તો લઈ લેજો બીજે હે.
મરી જા એ મરી જા, ચાક જઈને મરી જા. એટલે તારા નામનો પાર આવે આ ગામમાંથી ને આખા વાહમાંથી.
શું છે ભૂરાભાઈ તમારે?
અલ્યા તારી પાસેથી 1000 રૂપિયા ખાલી ખોટો લઈ ગયો.
કેમ શું થયું?
આખા ગામમાં તારે ચો વાત ફેલાવાની આવતી હતી?
એ તો બધે મારે કરવી પડે, તમે પરિસ્થિતિ એવી હતી એટલે.
શું પરિસ્થિતિ એવી હતી એટલે બધા કે હું મરવા પડ્યો, ભિખારી થઈ ગયો, હાથા પગા ઉપર આવી ગયો, હું હાવ એવો થઈ ગયો હું.
તો તમે જે માંગવા આવ્યા તો મન થાય બધું એવું થઈને પડ્યું હશે. તમારી પરિસ્થિતિ મૂકો હાવ ખરાબ થઈ ગઈ હશે.
હવે મરી જા, મરી જા, ચોક જઈને મરી જા.
એટલે મેં તમને એવું કીધું તું બધાને.
હા લે, આ 1000 રૂપિયા લીધા ને એ મારી મોટી ભૂલ હતી. રાસ્તા તારી પાસે 1000 રૂપિયા ના.
નહીં જોતા.
અને તારી પાસે 1000 રૂપિયા શું કરવા લેવા આવ્યો તો ખબર હે?
શું કરવા?
હંભળો તાર.
એક વાત તો કરું બા, એ ગગાભાઈ કરી પૈસા ના લેવા.
હા કહો ભાઈ, એમ તો ઘરે કહી દો છે
ના ના કર કઈ તો કઈ નહીં,
તો વ્યાજ વધુ
વ્યાજે વધુ ના લે,
તો પૈસા જ નહીં હાલતા હોય
એ પૈસા આલે.
એવું એમને.
હોય
તો હવે હે ને ગફુરભાઈ, હેડો હું જાઉં હવે બિયારણ લેવા.
હા, બિયાર લેવા જાવ એમ ને તો હા એટલે હું મારે રસ્તા હું આબુ.
હું હા તો હેડો.
હા હા, માર કાકો મને કેતા કે હે ને કોઈની અદિખાઈ ના કરવી, પણ આઈ બે જણા ઉભા ઉભા વાતું કરે ગગાભઈ પાસે પૈસા નહીં લેવાના. એક તો બચારા વ્યાજ વધારે નહીં લેતા, કડક ઉઘરાણી નહીં કરતા, કે હે ને બધું કઈ કરતા નહીં, તો યાર કે એમની પાસે પૈસા ના લેવાય. એટલે મારે એમની પાસે જાવ તો જો પૈસા લઈને કાંઈક કરવું છે.
ઓ હા ધણી, આ હતું એમને.
ઓય એ તો ગફુર ને કાળુભાઈ વાતો કરતા હતા તમારી, એટલે અખતરો કરવા આવ્યો તો, પણ એમની વાત સાચી પડી.
કાલ લીધો ખતરો? કાલ લીધો
કરી જ લીધો ને કે હવે કઈ વાત સાચી પડી કે તમારી પાસે કોઈ દી પૈસા જ ના લેવાય.
તો આવતો જ ના હોય તો મારી પાસે 1000 રૂપિયો લેવા.
આઈ ગયા 1000 રૂપિયા લઈને હું છેવટે પસ્તાણો, આખા ગામમાં મારી આબરૂ કાઢી તમે તો.
તાણે તો શું કરવા અખતરો કરવા ધોળે આવતા હતા લુવો હતા વળી આઈ ગયા વળી.
રાખો હવે તમારા 1000 રૂપિયા તમારી પાસે.
સારું કેવાય, જા હવે ઉબેટ તમે હારી ચહીને આવી આઈ જઈ.
ગયો અને કહેવાય કળિયુગ. માર કાકો કેતા કે બેટા ભૂરા, કોઈ દી કોઈનો અખતરો ના કરાય, અને આજ મેં અખતરો કર્યો અને મારી આખા ગામમાં આબરૂ કાઢી ને છેવટે 5 લાખ નું મકાને ખોયું મેં તો.